નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A one Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
તાપી જીલ્લાના ઉચ્છલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં રાત્રિ દરમિયાન ઘરમાં ઘૂસી ધાડ પાડી નાસી જનાર આરોપીઓ પૈકી ત્રણ આરોપીઓને ગુનામાં વપરાયેલ વાહન સાથે પકડી પાડી કુલે કિંમત રૂપિયા છ લાખ સત્યોતેર હજાર એકસો સાઠનો મુદ્દામાલ કબજે કરી ધાડનો વણશોધાયેલ ગુનો શોધી કાઢતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ તાપી તથા Parole Furlough Squad, Cyber Crime Police Station S O G તાપીની team. Reporter સરવર પાડવી, તાપી.
ત્રેવીસ સાત બે હજાર પચીસના રોજ કલાક જીરો જીરો ત્રીસથી એક વીસ દરમિયાન ઉચ્છલ તાલુકાના ભડભુજા ગામ, ગાંધીનગર ફળિયું ખાતે રહેતા બાલુભાઈ ગામિત નાઓના ઘરે પાંચથી વધારે ધાડપાડુઓએ રાત્રે ઘરમાં પ્રવેશ કરી અને ઘરમાં રહેતા ચારેય ઈસમોને બંદી બનાવી તેમને ઢીકાપાટુનો માર મારી તથા ફરિયાદીશ્રીને માથાના ભાગે ઈજા કરી અને હથિયાર બતાવી વીસ હજાર રૂપિયા રોકડા, ત્રણ સોનાની ચેન, એક ડાયમંડનો સેટ, ત્રણ મોબાઈલ ફોન, બે જોડી બુટ્ટી તથા બે વીંટી મળી કુલ્લે રૂપિયા ત્રણ લાખ છવ્વીસ હજાર રૂપિયાના મુદ્દામાલની ધાડ પાડી અને લઈ ગયેલ. જે બાબતે ઉચ્છલ પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરવામાં આવેલ. સદર ગુનાના કામે મહેરબાન રેન્જ આઈજીપી શ્રી પ્રેમવીરસિંહ સાહેબ તથા પોલીસ અધિક્ષક શ્રી રાહુલ પટેલ સાહેબ શ્રી નાઓની સૂચના અને માર્ગદર્શન અન્વયે જિલ્લા ક્રાઇમ બ્રાન્ચના police inspector Shri D S Gohil તથા એસઓજી પીઆઈ શ્રી કેજી લિંબાચિયા અને સાયબર ક્રાઇમ પીઆઈ શ્રી આહિર સાહેબ નાઓની ટીમોને કાર્યરત કરી અને ટેકનિકલ એનાલિસિસના આધારે સર્વેલન્સ શરૂ કરવામાં આવેલું.